દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતા મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી, આતિશબાજી કરી અને દિલ્હીના વિજયને વધાવ્યો હતો.
जीत गया भाई, जीत गया। दिल्ली वाला जीत गया। जीत गया भाई, जीत गया। दिल्ली वाला जीत गया। भारत जीत गया। વંદે માતરમ, વંદે માતરમ, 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 વંદે માતરમ. અરે માતરમ, માતરમ, વંદે માતરમ. અરે જીત ગયા ભાઈ, જીત ગયા. દિલ્હી વાલા જીત ગયા. અરે જીત ગયા ભાઈ, જીત ગયા. ભારત માતા કી.
દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતા મહુવા શહેર તેમજ ગ્રામ્ય ભારતીય જનતા પાર્ટી દ્વારા મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે આતિશબાજી કરાઈ, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ખાસ હાજર રહ્યા હતા. આપનું અભિમાન ઉતારી ભાજપે વિકાસના માર્ગે ચાલી કમળ ખીલવ્યું. દિલ્હીના દરબારમાં ભાજપે ભવ્ય વિજયના વધામણા કર્યા છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતા ઠેર ઠેર વિજયોત્સવ મનાવાઈ રહ્યો છે. ત્યારે મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે પણ ભારતીય જનતા પાર્ટી શહેર તેમજ ગ્રામ્યના કાર્યકરો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ફટાકડા ફોડી, આતિશબાજી કરી દિલ્હીના વિજયને ભવ્ય રીતે ઉજવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો અભૂતપૂર્વ વિજય બદલ સમગ્ર દેશ અને ગુજરાતમાં એક એક તાલુકાએ સમગ્ર ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા અને ટીમ આ ફટાકડા ફોડીને દિલ્હી વિધાનસભાની જીતના વધામણા કર્યા અને મહુવા ખાતે પણ આખા મહુવાના લોકોને ખૂબ ખૂબ ઉત્સાહ આજે જાગ્યો છે કે મહુવા વિધાનસભા ગુજરાત વિધાનસભાને જંગી બહુમતી મળી.
આજરોજ મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે, ત્યારે આતિશબાજી કરીને આ ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મહુવા શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તો ગ્રામ્ય વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કે જય. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં 27 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હોય તે અનુસંધાને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને એને માર્ગદર્શન નીચે સમગ્ર ભારતની અંદર તમામ તાલુકા વાઇઝ તેમની ઉજવણી થઈ રહી હોય તે ઉજવણી નિમિત્તે આજે મહુવા મુકામે મહુવાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ તથા સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા દીપકભાઈ જાની, હકાભાઈ તમામ કાર્યકરોએ આજ ફટાકડા ફોડી તે જીતનો જશ્ન મનાવ્યો છે. વિજયનો જશ્ન મનાવી તમામ મહુવાની જનતા ખૂબ હતપ્રત થઈ છે અને ખૂબ રાજીપો વ્યક્ત કરે છે. ભારત માતા કી વંદે વંદે.